જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો ઠંડીમાં ગાજરનો હલવો તો આપણે વારંવાર ખાતા જ હોઈએ છીએ ને, પણ શું તમે gajarnikheer બનાવી છે? તો તમે gajarnikheer જરૂરથી ટ્રાય કરજો. એકદમ ઇઝી રેસીપી છે અને એકદમ ઝડપથી બનીને રેડી થઈ જાય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો. લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. જો ચાલો શરૂ કરીએ gajarnikheerની રેસીપી. તો અહીંયા મેં ત્રણ મોટા ગાજરને ગ્રેટ કરીને લઈ લીધા છે, એકદમ સારી રીતે ધોઈને. હવે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર ઘી એડ કરી દઈશું, એકથી બે ચમચી જેટલું. તમે જે પ્રમાણે ગાજર લો એ પ્રમાણે ઘી એડ કરવાનું છે. ગાજર અને ઘીનું પ્રમાણ તમે જે પ્રમાણે ગાજર લઈ રહ્યા છો તે પ્રમાણે એડ કરવાનું છે. મેં અહીંયા ત્રણ નંગ ગાજર લીધા છે. તો ઘી ગરમ થઈ જાય એટલે ગાજર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. ફાસ્ટ ગેસ પર આપણે ગાજરને નથી ફ્રાય કરવાના. તો ગાજરને ઘી સાથે તેનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ જેવું એકદમ સારી રીતે શેકી લઈશું ગાજરને. ગાજરનો થોડો કલર ચેન્જ થાય અને એકદમ સરસ ગાજર ઘી સાથે ફ્રાય થઈ જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે ગાજરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે બેથી ત્રણ મિનિટમાં. તો અહીંયા હું એક લીટર દૂધ એડ કરી રહી છું. તમે દૂધની માત્રા તમારા પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. જો તમે માવો એડ કરવાના હોય તો દૂધની માત્રા થોડી ઓછી પણ લઈ શકો છો. તો અહીંયા મેં એક લીટર દૂધ એડ કરી દીધું છે અને તેને મિક્સ કરી લઈશું. અને આ kheerને સતત ચલાવતા રહેવાનું, નહીં તો તળિયે ચોંટી જશે. અને લો ટુ મીડિયમ ગેસ પર જ આ kheer બનાવીને રેડી કરવાની છે. તમે ફાસ્ટ ગેસ પર પણ બનાવીને રેડી કરી શકો છો. તો અહીંયા મેં કાજુને પીસી લીધા છે દૂધ સાથે. પાંચથી સાત કાજુને દૂધ સાથે પીસીને એડ કર્યા છે. તમે જો ઉપવાસ માટે બનાવતા હોય તો કાજુ એડ કરવાના અને ઉપવાસ માટે ના બનાવતા હોય તો ચોખાને પંદર મિનિટ પહેલાં પલાળી દેવાના અને પછી તેને દૂધ સાથે પીસી અને પછી એડ કરવાના, જેથી આપણી kheer છે એ એકદમ ગાઢી બનીને રેડી થાય એટલા માટે. તો તમે કાજુ પણ પીસીને એડ કરી શકો છો અથવા તો ચોખાને પણ પીસીને એડ કરી શકો છો. બંનેમાંથી કોઈ પણ વસ્તુ તમે એડ કરી શકો છો.
તો એકદમ સારી રીતે કાજુની પેસ્ટ એડ કર્યા પછી મેં અહીંયા ખાંડ એડ કરી દીધી છે અડધી વાટકી. ખાંડ તમે તમારા પ્રમાણે, જે પ્રમાણે તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે એડ કરી દેવાની. તમે ખાંડની જગ્યા પર ગોળ પણ એડ કરી શકો છો, સાકર પણ એડ કરી શકો છો. તો અહીંયા એકદમ સરસ રીતે ખાંડ ઓગળી ગયા પછી મેં ઇલાયચીનો પાવડર એડ કરી દીધો છે. તો તેને પણ મિક્સ કરી લઈશું. તો kheer છે એકદમ ગાઢી પણ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એમ. તો પાછી તેને થોડી ગાઢી કરીશું હજુ અત્યારે. તો તમારે જે પ્રમાણે kheerની થિકનેસ જોઈએ એ પ્રમાણે તમારે તેને બોઇલ કરવાની છે. લાસ્ટમાં મેં અહીંયા બાદામ એડ કરી દીધી છે અને થોડો બાદામનો ભૂક્કો પણ એડ કર્યો છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા પ્રમાણે જે પણ તમારે એડ કરવા હોય તમે કરી શકો છો. તો અહીંયા મારે આટલી જ ગાઢી kheer જોવે છે, તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને kheer રેડી થઈ ગઈ છે. તો તમારે જે પ્રમાણે kheer ગાઢી જોવે એ પ્રમાણે રહેવા દેવાની છે તમારે. તો આ kheer બનવામાં પાંચથી સાત મિનિટ જેટલો જ ટાઈમ લાગે છે, વધારે ટાઈમ નથી લાગતો અને એકદમ ટેસ્ટી kheer બનીને રેડી થઈ ગઈ છે. ઉપરથી મેં અહીંયા કાજુ, પિસ્તા અને બદામ એડ કરી દીધા છે. તો તમને જો gajarnikheerની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી Subscribe કરી લેજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. અને તમને જો મારો વીડિયો પસંદ આવ્યો હોય અને તમે ઓર કોઈ વીડિયો જોવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. Thanks for watching. Bye bye.